ઘણા બધા માણસોનો એક જ પ્રશ્ન હોય છે, શું એક મહિનામાં 10 કિલો વજન ઉતરી શકે છે? ઘણા બધા પૂછતા હોય છે કે મારા લગ્નને એક મહિનાની વાર છે અને મારે 10 કિલો વજન ઉતારવો છે, શું આવું શક્ય છે? તો હા, તમે વજન ઉતારી શકો છો. તેના માટે તમારે એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર નથી. વજન ઓટોમેટિક ધીમે ધીમે ઘટવા લાગશે. તમારે ફક્ત એ સમજવું પડશે તમારે કઈ વસ્તુ ખાવાની છે અને કઈ વસ્તુ નથી ખાવાની. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, આપણા શરીરને કેલેરીની જરૂર છે અને તે કેલેરી આપણને ખોરાકમાંથી મળે છે. જો તમે ઓછી કેલેરીવાળો ખોરાક ખાશો અને તેનાથી તમારું પેટ ભરાઈ જાય ત્યારે તમારા શરીરને કાર્ય કરવા માટે કેલેરીની ઘટ જોવા મળશે. ત્યારે આપણું શરીર આપણા શરીરમાં રહેલી ચરબીને ઓગાળીને તેમાંથી કેલેરી લેવાનું શરૂ કરશે અને આપણા શરીરની ચરબી ઓગળવા લાગશે અને તમારું વજન પણ ઘટવા લાગશે. તો યાદ રાખજો મિત્રો, તમારે એવો ખોરાક ખાવાનો છે જેમાં કેલેરીની માત્રા સાવ ઓછી હોય અને તે ખાવાથી તમારું પેટ પણ ભરાઈ જાય. હવે વાત આવે એવા તે ક્યાં ખોરાક છે જેમાં કેલેરીની માત્રા ઓછી હોય અને પેટ પણ ભરાઈ જાય? તેનો જવાબ છે ફળો અને શાકભાજીઓ. હવે વાત આવે શાકભાજીમાં શું શું ખાઈ શકીએ. એક તો તમે શાક બનાવીને ખાઈ શકો અને બીજું તમે સલાડની જેમ પણ ખાઈ શકો છો. સલાડમાં તમે ગાજર, કાકડી, ટમેટાં, બ્રોકલી, ફુલાવર આ બધી વસ્તુ તો તમે તમારું મન થાય એટલું ખાઈ શકો છો. આ બધી શાકભાજી થઈ ગઈ જેને સલાડ કહેવાય છે. અને સાથે સાથે તમે ફ્રૂટ પણ ખાઈ શકો છો. ફ્રૂટમાં કેરી, કેળા અને ચીકુ સિવાય બધા જ ફ્રૂટ જેમ કે પપૈયું, સફરજન, દાડમ, જામફળ, નાશપતિ, તરબૂચ, ટેટી આ જેટલા પણ ફ્રૂટ છે તે તમારી મરજી મુજબ ખાઈ શકો છો. ફ્રૂટનું જ્યુસ અને સાથે સાથે શાકભાજીઓનું જ્યુસ પણ પી શકાય છે. આ ચાર વસ્તુ તમે આખો દિવસ ખાતા રહો. ફ્રૂટ, શાકભાજી અને સલાડ તમે પેટ ભરીને ખાઓ. શાકભાજીનું તમે શાક પણ બનાવો પણ તેલ નાખવાનું નથી. આ બધી વસ્તુ તમે તમારી મરજી મુજબ ખાઈ શકો છો. હવે વાત કરીએ આપણે કઈ કઈ વસ્તુ નથી ખાવાની, તો તેમાં આવે છે રોટલી. રોટલી કોઈ પણ અનાજની બનેલી હોય, બધા જ અનાજ વજન વધારવાનું કામ કરે છે.
તેને કાર્બોહાઈડ્રેટ કહેવાય છે. હવે આપણે આપણા ખોરાકમાંથી કાર્બોહાઈડ્રેટ બંધ કરવાનું છે અને ફ્રૂટ અને શાકભાજીનું સેવન શરૂ કરવાનું છે. અને આ વસ્તુ કરીને ઘણા બધા લોકોએ એક મહિનામાં 10 કિલો સુધી વજન ઉતારેલો છે. ઘણા બધા લોકોને હૃદયની બીમારી હોય છે, તે લોકોને પણ હૃદયની બીમારી અને બ્લડ પ્રેશરની બીમારીઓમાં ઘણો સુધારો જોવા મળ્યો છે. આ શાકભાજી અને ફ્રૂટ્સ તમારે આખી જિંદગી ખાવાના નથી. તમારો જે ટાર્ગેટ હોય કે મારે આટલા કિલો વજન ઉતારવું છે, ત્યાં પહોંચી ગયા પછી તમે તેનું અડધું કરી નાખો અને પછી તમે 3 ટાઈમની જગ્યાએ 2 ટાઈમ ફ્રૂટ અને શાકભાજી ખાઓ અને 1 ટાઈમ બીજો ખોરાક ખાઓ, જેથી તમારો વજન પછી વધશે પણ નહીં અને ઘટશે પણ નહીં. અને જ્યાં સુધી વજન ઘટાડવું હોય ત્યાં સુધી આ વસ્તુ કન્ટિન્યુ રાખવાની છે. અને ખાસ આની સાથે રોજનું 30 મિનિટ ચાલવાનું શરૂ કરો અને ધીમે ધીમે વધારતા જઈને 1 કલાક સુધી ચાલવાનો ટાર્ગેટ રાખો, જેથી તમને ઘણો ફાયદો જોવા મળશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.